DNTV, a leading local news channel of Vadodara.
Ramzan માસની શરૂઆત થઈ ગઈ છે ત્યારે વડોદરાના JP રોડ પોલીસ સ્ટેશન ખાતે રમઝાન માસ નિમિત્તે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં DCP Abhay Soni, JP road PI Sukhdev Sagar, PSI અને પોલીસ સ્ટાફ સાથે તાંદલજાના મુસ્લિમ અગ્રણી સૈયદ અયુબભાઈ દાઢી, ઇલિયાસભાઈ વાડીવાલા, બીજેપી માઇનોરિટીના સાજિદ પઠાણ, નાઝીર દિવાન, આરિફ શેખ, ઝાબીર ખાન, વસીમ શેખ વગેરે આગેવાનોની ઉપસ્થિતિમાં મિટિંગ યોજવામાં આવી, જેમાં રમઝાન માસ નિમિત્તે મુસ્લિમ વિસ્તારમાં શાંતિ જળવાય અને કાયદો વ્યવસ્થાની સાથે તહેવાર ઉજવાય તે બાબતે ચર્ચા કરવામાં આવી હતી.
આજ રોજ JP રોડ પોલીસ સ્ટેશન ખાતે જે પવિત્ર રમજાન માસની શરૂઆત થનાર છે, આ અંગે વિસ્તારના જે આગેવાનો છે એમના જોડે મિટિંગ રાખવામાં આવેલી હતી. આ મિટિંગમાં અમુક વાતોની ચર્ચા થઈ હતી, જેમ કે લારીઓ અને ટ્રાફિક સમસ્યા સંબંધિત ચર્ચાઓ થઈ હતી અને મોડી રાત સુધી લોકો જે ફરતા હોય આ અંગે પણ ચર્ચાઓ થઈ હતી અને અમને નાગરિકો તરફથી ખૂબ સારો રેસ્પોન્સ મળ્યો છે અને શાંતિથી આગળના જે રમજાન મહિનાની ઉજવણી થઈ જાય એવી ખાતરી પણ અમને નાગરિકોથી મળી છે.
સર, જાણવામાં આવ્યું છે કે સીએએ જે લાગુ થયું છે તેના માટે પણ અહીંયા કંઈક સમજ આપવામાં આવી.
એવી વાત કરવામાં આવી હતી કે ભાઈ, કોઈ પણ એમને બ્રેન વોશિંગ અથવા કરે અથવા મિસગાઈડ કરે, આની જાણ પોલીસને કરે અને કોઈ પણ કાયદા અને વ્યવસ્થાની પરિસ્થિતિ ઊભી ના થાય એવું પ્રયત્ન અમારે એને જનતાને સાથે રહીને કરવાનો રહેશે.
રમઝાન માસમાં પોલીસ બંદોબસ્ત કેવો રાખવામાં આવે?
અમને મોડી રાત સુધી અમારી પોલીસ અહીંયા હાજર રહેશે અને કોઈ પણ બનાવ ના બને એવી અમે કામગીરી કરવાના છીએ.
આજ રોજ JP રોડ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી, જેમાં JP રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તેમજ જોઈન્ટ આપણે અભય સોની સાહેબ, ઝોન 2 અને શાંતિ સમિતિની મિટિંગ થઈ. આજથી પવિત્ર રમઝાન માસનો મહિનો હોવાથી આજ રોજ એક શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી, જેમાં ઘણા બધા વિસ્તારના અગ્રણીઓ બધા ભેગા મળી અને ઝોન 2 સાહેબની વાત સાંભળી અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને જે તાંદલજા વિસ્તારમાં જે દુકાનો છે અને જે ખાણીપીણીની દુકાનો છે એ લગભગ અમે માંગણી કરી કે 1 વાગ્યા સુધી ખુલ્લી રહે અને પાર્કિંગની વ્યવસ્થા ખુદ હોટલોવાળાને કરવાની રહેશે, એની જવાબદારી હોટલવાળાને સ્વીકારવાની રહેશે, તે અમે આગેવાનોએ માંગણી કરી.
કાયદો વ્યવસ્થા માટે અહીંયા પોલીસ બંદોબસ્ત કેવો રાખવામાં આવશે?
પોલીસ બંદોબસ્તમાં પીઆઈ શ્રી, અહીંયા પીઆઈ સગર સાહેબ શ્રીએ બહુ સારો બંદોબસ્ત આપવાની ખાતરી આપી છે કે તાંદલજા વિસ્તારના જેટલા બધા જે પોઈન્ટ છે, કિસ્મત ચોકડી, પત્રકાર, રાજવી ટાવર, બધા પોઈન્ટ પર પોલીસનો બંદોબસ્ત ખાસ ખાસ રહેશે.